પછીનો આગામી પ્રોગ્રામ જે છે એ પ્રવાસ અંગેનો મારો રાજકોટથી વાયા બગોદરા તારાપુર ચોકડી થઈ અને આણંદ જવાનો પ્રવાસ છે. જે ખેડૂતોને કોઈ અઘરા પ્રશ્ન હોય ને રાજકોટ સુધી ન આવવું હોય તો રસ્તામાં મને મળી શકે છે. તો આ વિગત પૂરેપૂરી સાંભળો અને સમજો. રાજકોટથી હું મંગળવાર અને 15 તારીખે, 15 જુલાઈને મંગળવારે રાજકોટથી બપોર પછી હું નીકળીશ, એટલે લીંબડી અને બગોદરા મળી શકાશે. ત્યાંથી આગળ લગભગ સાંજના ટાઈમે બગોદરાથી વાયા તારાપુર ચોકડીમાં રસ્તામાં અરણેજ અને વટામણ થઈ અને તારાપુર ચોકડીએ મંગળવારે મળી શકાશે. ત્યાર પછી બુધવારે હું આણંદમાં આવીશ. તો આણંદમાં જે લોકોને મને મળવું હોય એ બુધવાર 16 તારીખ અને ગુરુવાર 17 તારીખ મને આણંદ મળી શકશે. આવી રીતે ખેડૂતોને મળવાનું કારણ એ છે કે જે ખેડૂતોને રાજકોટ સુધી આવવું ન પડે અને જેને અઘરા પ્રશ્નો હોય, ક્રિટિકલ પ્રશ્નો હોય, એ લોકો મને મળે. સામાન્ય પ્રશ્ન માટે મળીને સમય બગાડશો નહીં. અઘરા પ્રશ્નો હોય અને તમારે ફાઇલ ચેક કરાવવાની હોય, કોઈ કેસ ચાલુ હોય, કોઈ અભિપ્રાય લેવો હોય તો તમે મને રસ્તામાં મળી શકો છો. યાદ રાખજો, રૂબરૂ મળતા માટે સૌપ્રથમ તો રમણીકભાઇ કોટડીયા વીડિયો ચેનલમાંથી 964 નંબરનો વીડિયો અને 813 નંબરનો પ્રવાસ અંગેનો વીડિયો ખાસ સાંભળી લેજો અને ત્યાર પછી જ મને મળવું. જે લોકો રેગ્યુલર મને યુટ્યુબમાં સાંભળતા હોય એને જ હું મળું છું, એ પણ ખાસ સાંભળજો. તો આવો, તમને જો રૂબરૂ મળવાની ઈચ્છા હોય તો મારો મોબાઈલ નંબર 98981 04494 છે. તમે મને વોટ્સએપમાં મેસેજ કરી શકો છો. યાદ રાખજો, કોઈએ સીધો ફોન નથી કરવાનો. તમે મને ફોન કરશો તો નંબર બ્લોક થઈ જશે, મળવાની વાત તો દૂરની રહી. સિસ્ટમમાં રહેવાનું છે. તમારે મળવા માગતા હો તો મને વોટ્સએપ કરો. વોટ્સએપ દ્વારા હું તમને સિસ્ટમ આખી સમજાવીશ અને ત્યાર પછી આપણે રૂબરૂ મળીશું. તો આવો, આણંદના પ્રવાસ દરમિયાન તમારે કાંઈ પ્રશ્ન હોય તો આપણે રૂબરૂ મળીશું. તારીખ ફરીને નોંધી લેજો, 15 જુલાઈ અને 16 અને 17 જુલાઈ આણંદ ખાતે મળીશું.